જય ગિરનારી, જય ભોળિયાનાથ. મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ બાપુના આશ્રમે. આશ્રમ પાછળ જ છે. સિદ્ધ સંતો અને મહંતોના દર્શન કરાવવું. હવે આગળનો બ્લોગ જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ અખંડ મોજ અને ફેસબુક પેજ અખંડ મોજને સર્ચ કરો. એમાં તમને આગળનો બ્લોગ અને બાપુનો સંવાદ અને બાપુના દર્શન થશે. જય ગિરનારી, જય ભોળિયાનાથ.
सकता है इसलिए मेरे पास जमात है, साधु जमात, और भक्तों जमात भी है मेरे पास। भक्तों को भी ना पाड़ता हूँ, मरना नहीं कभी ना बेटा।
જય ગુરુજી. જી.
कि तुम दूसरे बाबा सीताराम हो,
જી.
वो मेरा सबूत, ये मेरी ऑफिस नगरी है, वहाँ मेरे को बनाना है मंदिर, इसलिए मांगने आया हूँ आज।
जी। जी।
मांगना है तो एक घर मांगना बड़ा,
जी गुरुजी।
आप तो हमारा सरकार है, मंदिर बना दो हमारा, बस।
जी। और मोदी साहब अभी बहुत काम कर रहे हैं गुरुजी।
बस बस जाएंगे बेटा, फेसबुक में देंगे हमारे राजगिरी साहब को, ये मेरा साहब है राजगिरी साहब।
जी जी। जी।
नम महाराज, हिंगलाज धाम मंदिर सीताराम नारायण।
ओम गुरुदेव। मैं कह चुका हूँ, मैं बनाना तो है अपने को मंदिर बेटा, बहुत अच्छा।
જી ગુરુજી,
सब ने वापरा आज मोदी साहब ने तो वापरा ने सबने,
જી ગુરુજી,
यहाँ भी वापरो साहब, हमको भी दो थोड़ा, हम तो तुम्हारे बच्चे हैं छोटे sadhu संत, हमारा दिल तुम्हारा दिल, राम बनो हमारे लिए, सीताराम तो है ही
જી, જય હો. જી ગુરુ,
हमारे लिए और हमारे गरीब प्रजा के लिए सीताराम तो बने।
જી,
यहाँ भी बन जाओ एक सीताराम,
જય હો.
तो हम भी खिलाए गरीब प्रजा को।
જી ગુરુજી,
शिवम भोलेनाथ की जय। ओम भोलेनाथ। कि कभी हार नहीं मांगना, जीत ही मांगना, जीत मांगना, जीत, कभी हारना नहीं, कभी मरना नहीं,
જય હો,
कुछ भी।
જય હો.
सीताराम बाबू, सीताराम बाबू, jay shreeram, jay shreeram, जय श्री राम।
ત્રિશુલ છે ત્યાં નીચે બાપુ ગુફામાં.
અહીં નીચે આપણો ધૂણો છે, જો ત્યાં.
બાપુએ કીધું છે ધૂણાપા માતાજી આવ્યા છે, ત્યાં જોઈ દર્શન કરી. આ બાપુનો ધૂણો, આ ઋષિત્રુયા નદીનો કિનારો, એકદમ કાંઠે આવેલું આશ્રમ. આ હેઠળ ઋષિત્રુયા નદી, નીચે જ ગુફા છે, ત્યાં બાપુ પહેલાં 2-3 વર્ષ રહી અને ભજન કરતા.
આ માતાજી આજ જે પ્રથમ સ્થાપના છે માતાજીની, અહીંયા જ હિંગળાજ ધામ બનાવવાનું છે. આજ બાપુની આ બાપુનું આશ્રમ અત્યારે નિર્માણ માત્રમાં ખાલી એક મઢી છે, આખું હિંગળાજ ધામ વિકસિત કરવાનું છે. એ બાપુના મોઢેથી અને બાપુના આશીર્વચનોથી સાંભળીએ. જય ગિરનારી, જય ભોળિયાનાથ. આ બાપુની મઢી આમાં સર્વસ્ત્ર છે. એક જ રૂમ, ધૂણું આમાં, સુવાનું આમાં, જમવાનું આમાં. જોઈ શકો છો મિત્રો, કિચન તમને ચૂલો કે ગૌણી કાંઈ દેખાય જ નહીં, સાચી ફકીરી. તો બાપુના શુભ વચનો કાંઈક સાંભળીએ, બાપુના વચનથી આશીર્વાદ લઈ. આમાં હિંગળાજમાં એક પાકિસ્તાનના ખોપરે બેઠા માતાજી અને એક અહીંયા છે બાપુ પાસે. આ બાપુનો ધૂણો અને આ બાપુ. ઓમ નમો નારાયણ. બાપુ, આપણું આ સ્થાન ક્યાં આવેલું છે? જય ગિરનારી, જય ભોળાનાથ. મિત્રો,
એમ તો અહીંયા દીવોય બળે છે.
આ જોઈ શકો છો માતાજીનો દીવો બળે છે અને આ આખું હિંગળાજ ધામ વિકસિત કરવાનું છે. કોઈ પણ ધર્મપ્રેમી જનતાને ઈચ્છા હોય ફંડ ફાળો દેવાની, એ અહીંયા આવીને આપી જાય બાપુને રૂબરૂ. આ ક્યાં આવેલું છે બાપુનું આશ્રમ? ઝુડવડલી ઋષિ નદીના કિનારે, જેને આપણે Masundri Nadi કહીએ છીએ, એના એકદમ કાંઠે આવેલું છે આશ્રમ છે બાપુનું. આ બાપુ આ જોઈ શકો છો તમે, વાસ્તવિકતા ભજન કોને કહેવાય. બાપુની એવી ઈચ્છા છે કે અહીંયા રોજ 5-10 હજાર માણસો જમે, ભજન કરે, આનંદ કરે, સત્સંગ કરે અને જૂની જગ્યા છે અને વિકસિત કરવાની છે. તો બાપુના મોઢેથી કાંઈક શુભ વચનો સાંભળશું.
ધામ બનાવવાનું છે ને 5-25 હજાર માણસો જમે અને હિંગળાજ ધામમાં નાવે ને હિંગળાજ અયોધ્યા મંદિર બને એવું.
jay shreeram. બાપુનું સપનું એવું,
રામ રાજ્ય બને અને 5-25 છોકરાઓ બી જમે દર પૂનમે, એવી ઈચ્છા છે મારી તો કે રામ રાજ્ય બને અહીંયા હિંગળાજ ધામ.
જય હો.
અને અત્યારે અયોધ્યામાં રામ રાજ્યની સ્થાપના થઈ ગઈ છે. તો ચાલો સહયોગ કરીએ મિત્રો, આપણે હિન્દુ ધર્મના એક સનાતન ધર્મના આશ્રમને આગળ લઈ જઈએ અને અહીંયા કાંઈક એક મોટું બધાય મળી અને માતાજીની દયાથી એક કાંઈક વિશાળ નિર્માણ કરીએ. જય ગિરનારી, જય ભોળિયાનાથ, જય મા હિંગળાજ. ઓમ નમો નામ સીતારામ.
ભોલેનાથ કી જય બોલો, બદ્રીનાથ કી જય બોલો, કૈલાસપતિ મહાદેવ કી જય બોલો, તૈણેશ્વર મહાદેવ કી જય બોલો, વીરભદ્ર મહાદેવ કી જય બોલો, ભૂતનાથ મહાદેવ કી જય બોલો, સુખનાથ મહાદેવ કી જય બોલો, કેદારનાથ મહાદેવ કી જય બોલો, સોપત્યાર મહાદેવ કી જય બોલો, નીલકંઠ મહાદેવ કી જય બોલો, સોમનાથ મહાદેવ કી જય બોલો, માલિક મેરે મહાદેવ.
ઓમ નમો પાર્વતી પર મહાદેવ હર.
ઓમ નમઃ પતે પાર્વતી હર હર મહાદેવ. ઓમ નમઃ પતે પાર્વતી હર હર મહાદેવ.
ઓમ.
ઓમ નમઃ પતે પાર્વતી હર હર મહાદેવ. શિવમ શિવમ શિવમ.